જય શ્રી કૃષ્ણ. આપણે જે બ્લાઉઝનું ઉપરથી બ્લાઉઝનું માપ લીધું છે એનું આ માપ છે, એનું આ માપ મેં લીધું, જે તમને માપ લીધું છે ને એ જ માપ એમાં મેં લખાયું છે. હવે આ જ માપથી આપણે કટોરીવાળા બ્લાઉઝનું ડ્રોઈંગ કરવાનું છે. જો અહીંયાથી પહેલાં લંબાઈનું માપ લેવાનું, લંબાઈનું માપ લેવાનું છે 13નું છે ને તો આપણે 14નું માપ લેવાનું, 14 ઉપર ટીક કરી દેવાનું. પછી અહીંયાથી શોલ્ડર છે એનો ચેસ્ટ 8.5ની છે ને એટલે 5નું શોલ્ડર આવશે. જો 5નું શોલ્ડર લેવાનું, પછી અહીંયા પાછું 5 ઉપર ટીક કરી દેવાનું. પછી અહીંયાથી આપણે એનું આર્મ લેવાનું 5.25, 5.25 ઉપર લેવાનું. પછી અહીંયાથી ચેસ્ટનું માપ 8.5 છે એટલે 8.5 ઉપર ટીક કરવાનું, નીચે પાછું 8.5 ઉપર ટીક કરવાનું. અને પછી 2 ઇંચ આપણે વધારાનું, આમાંય પછી 2 ઇંચ વધારાનું. જો પછી આ આગળનું ગળું, આ પાછળનું, અને આમ શેપ આપી દેવાનું. અને પછી અહીંયાથી ખંભાનું માપ 2.5નું હતું ને એટલે જો 2.75નું લેવાનું. પછી પાછળનું ગળું 4.5 હતું, 4 હતું ને એટલે 4.5 લેવાનું. હવે અહીંયાથી જોવાનું આ કેટલું વધે, 2 હે ને તો અહીંયા આપણે 3 કરી દેવાનું, 2.75 કરી દેવાનું. હવે અહીંયા આપણે 1 ઇંચનું શેપ આપી દેવાનું. હવે આગળનું ગળું છે 4.5 એટલે 4.5 ઉપર 4.75 ઉપર ટીક કરવાનું. અહીંયાથી આપણે 2.5 ઇંચનું લેવાનું અને અહીંયાથી યોગનું માપ છે 3 એટલે અહીંયાથી 3 ઉપર અને અહીંયાથી થોડુંક 2 ડોરા એક ઓછા એટલે અહીંયા ત્રાસી લીટી કરી દેવાની. પછી આ ટીકથી, આ ટીકથી, આ ટીકથી અને અહીંયા અડધું ઇંચનું આપી દેવાનું, આ અડધું ઇંચનું. પછી અહીંયાથી આમ કરીને આ ટીકથી આમ કરી દેવાનું. થઈ ગયું કટોરીવાળા માપની ડ્રોઈંગ. હવે આપણે આને આવી રીતના ફટાફટ કટ કરવાનું.
હવે આપણે આ જ છાપની છે ને અહીંયા એક કટ મૂકી દેવાનું અહીંયા, એટલે આમાં ને આમાં આપણે પલટાવવું હોય ને તો પલટાવીએ. હવે આ જ છાપણી આપણે અહીંયા ઉપર કરી દેવાની, આને આવી રીતના આમ કરી દેવાનું અને આને આવી રીતના આમ ફોલ્ડ કરીને, આમ ફોલ્ડ કરીને અને અહીંયા મૂકીને અહીંયા સરસ જો આવી રીતના આમ કરીને, એટલે ફ્રન્ટનું ભાગ આમાંથી જ આપણે કાઢી દેવું. જો આ થઈ ગયું આપણે ફ્રન્ટનો ભાગ. હવે યોગનું ભાગ, સ્લીવ સરસ આપણે કટિંગ થઈ જાય. હું તમને ઝીણું ઝીણું એમાં તમને સમજાવીશ કેવી રીતના કટોરી બ્લાઉઝનું ઝીણું ઝીણું કટ હોય. હવે આપણે આ બીજી લીટી ઉપરથી કટ કરવાની, એટલે પાછળનો ભાગ પેલી લીટી કર્યું છે ને, હવે આમાં બીજી લીટી ઉપરથી કટ કરવાની. આ થઈ ગયું આપણે ફ્રન્ટનો ભાગ. હવે આને અહીંયા એક કટ મૂકી દેવાનું ફિટિંગનું. આ થઈ ગયું. હવે આપણે યોગનું કરવાનું. હવે પહેલાં સ્લીવ કાઢવાની. હવે સ્લીવ છે જો આવી રીતના ફોલ્ડ કરવાનું. સ્લીવનું માપ છે 12ની છે ને, એટલે અડધું ઇંચ નીચેથી સીધી એક લીટી, પછી 12ની છે એટલે 12.5 ઉપર એક, અને અહીંયાથી પછી 3.25, અને ગાળો 6.5નું છે એટલે 6નો ગાળો અને 2 ઇંચ આપણે વધારાનું. અને મોહરીમાં એમ જ છે, 4.5ની મોહરી અને 2 ઇંચ વધારાનું. હવે આનું સ્ટિચિંગનું વીડિયો, કટોરીવાળા બ્લાઉઝનું સ્ટિચિંગનું વીડિયો હું તમને એકથી બે પાર્ટમાં તમને આવડી જાય ને એવી રીતના હું બે પાર્ટમાં, પછી આ શેપથી આગળના શેપથી આવી ધીમે ધીમે આવી રીતના આમ કરીને જો સરસ શેપ આપી દેવાનું. પછી અહીંયાથી આવી રીતના આમ કરી દેવાનું, એટલે આગળનું અને પાછળનું બે આપણે થઈ ગયું. અને તમને એમાંથી જે કંઈક નવું શીખવું હોય મેં એમાં મને કમેન્ટ કરજો, હું તમને એની કટિંગ પણ શીખવાડીશ. મારી વિડીયોને જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને શેર કરજો. હવે આપણે આમાં યોગનું પાર્ટ કટ કરવાનું.
કમર છે, કેટલી કમર છે? 29 છે. આવી ગયું ને આમ કર્યું. માપ લેવામાં કમર 29ની છે ને, તો આપણે મેજર ટેપમાં જેમાં 29 ઉપર એક ટીક કરવાનું, પછી અહીંયાથી આપણે આવી રીતના આમ ટીક કરી દેવાનું માપ લઈને. પછી આમાં જોઈ લેવાનું અડધું ક્યાં થાય છે. આ જો હવે 7.25 થયું હોય ને એમાં 2.5 ઇંચ ઉમેરવાનું છે. 8, 9, 10, 10.25 સુધી તક એનું યોગ આવશે, એટલે આપણે આ 10.25 ઉપર અહીંયાથી ટીક કરી દેવાનું. 10.25 ઉપર ટીક કર્યું. પછી અહીંયાથી 3નું યોગ છે ને, તો એક બાજુ 4નું કરવાનું એક, અને અહીંયા હે ને 4.5નું કરવાનું. જો હું કટોરીવાળા બ્લાઉઝને કટોરીને કેમ આપણે ઓલા પેપર ઉપર કેમ કટિંગ કરીને કેમ એમાં મૂકવાનું એ હું તમને શીખવાડીશ. એ કટોરીનું માપ પેપર ઉપર નીકળે, હું એની વિડીયો હું તમને બીજું નાખીશ પેપર ઉપર આખું કટ કરીને, એમાં તમે જોજો. જો આપણે આ યોગનું થઈ ગયું. કટોરીનું છે ફર્મો છે, આનું કેવી રીતના કટોરીના પેપર ઉપરથી આપણે કેવી રીતના જે છાતીના માપથી કટ કરવાનું ને એનું હું બીજી વિડીયોમાં હું તમને બતાવીશ. અને આપણે આ જો ડ્રોઈંગ કરી લીધું છે, હવે આને આપણે કટ કરી લેવાનું. જો આવી રીતે આપણે કાંઈ એમાં અઘરું કટોરીવાળું બ્લાઉઝ જરાય અઘરું નથી, એકદમ હેલું છે. પછી અહીંયા આપણે કાપ મૂકી દેવાનું. પછી આપણે આમાં સેટ કરીને જોઈ લેવાનું કે આનું માપ આપણે કર્યું છે બરોબર છે, આપણે યોગનું માપ લીધું છે એ બરોબર છે. અહીંયા આમ કરીને અને આમ આવી રીતના કરીને આમ અહીંયાથી માપી લેવાનું. જો આવી રીતના આને હે ને માપ લઈ લેવાનું, બરોબર આવ્યું છે. ઓકે, બરોબર પરફેક્ટ છે. જો આપણે કટોરીનું એકદમ પરફેક્ટ. હવે અહીંયાથી સેજ થોડુંક ઓલું છે ને એટલે આપણે સેજ અહીંયાથી સરખું કરી દેવાનું. આ થઈ ગયું આપણે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ. આ થઈ ગયું. આમાં નીચે આ યોગનું થઈ ગયું.
જો આ નીચે આપણે યોગનું થઈ ગયું અને આ સ્લીવ, આ પાછળનો ભાગ અને આ આપણે સ્લીવ થઈ ગઈ. આ સ્લીવ થઈ ગઈ. આપણે આખું બ્લાઉઝનું કટિંગ થઈ ગયું. જો પાંચ વસ્તુ છે. મારી વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.